નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત માર્કેટ યાર્ડ ચેનલમાં. આજના જીરુના ભાવ આવી ગયા છે એ જાણી લઈએ. પહેલાં ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને રોજના તાજા બજાર ભાવ તમને મળતા રહે. વિરમગામ 4151થી 4481, ધારી 4150થી 4150, ધ્રોલ 4000થી 4660, સમી 4200થી 4700, હળવદ 4400થી 4801, રાજકોટ 4200થી 4786, પોરબંદર 4200થી 4450, મોરબી 4170થી 4730, ધાંગધ્રા 4051થી 4401, પાટડી 4400થી 4726, બોટાદ 4175થી 4800, માંડલ 4451થી 4701, જામજોધપુર 3900થી 4691, ભચાઉ 4400થી 4625, જેતપુર 3700થી 4470, અમરેલી 4090થી 4700, વિસાવદર 3500થી 3896, રાપર 4000થી 4541, વાંકાનેર 4100થી 4750, હારીજ 4280થી 4700, વારાહી 4000થી 4711, અંજાર 4550થી 4720, બાબરા 4065થી 4625, જામખંભાળિયા 4350થી 4740, ભાવનગર 3700થી 3700, દિયોદર 4000થી 4570.